હા, મહાદેવર, Kapil Pandya, Share With Smile NGO માંથી. આજે ફરી પાછા આપણે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા છીએ કે બે દીકરી અને એક દીકરા, એટલે ટોટલ ચાર જણાની જે જવાબદારી છે એ બેન છે એ ખૂબ સરસ રીતે નિભાવી રહ્યા છે. એમના હસબન્ડ છે એક્સપાયર થઈ ગયા છે, તેમ છતાં મા અને બાપ બંનેની જે જવાબદારી છે એ આજે બેન છે એ બેન એકલા નિભાવી રહ્યા છે. ચાર જણાના પરિવારનું ગુજરાન કરી રહ્યા છે. તો આજે આપણે એમની પાસેથી જ વિગત જાણીએ. બેન, આપનું નામ?
જાગૃતિબેન ભરતભાઈ.
આપના હસબન્ડ છે એ ક્યારે બેન ઓફ થયા?
2 વર્ષ થવા.
બરોબર. અને શું બનાવ બન્યો તો કેવી રીતે એક્સપાયર થયા?
કંપનીમાં જતા હતા ને, ત્યાં બધું ડસ્ટ ઉડી ઉડીને શ્વાસ નળીમાં જામ થઈ ગયો. જેમાં શ્વાસ લેવામાં તકલીફ થવા માંડી. પછી ઘરે જ રહેતા હતા, મારી ઉપર જ ઘર હાલતું ચાલુ. બીમાર રહ્યા 2-3 મહિના તો ખાટલે જ હતા. થઈ ગયું.
તો અત્યારે બેન આપ ઘરનું ગુજરાન છે કેવી રીતે ચલાવી રહ્યા છો?
અત્યારે હું પ્રાઇવેટ સ્કૂલમાં કચરા પોતા કરવા જાઉં, એમાં હાલે, ભાડું ભરું ઘરનું, ગુજરાન, છોકરા ભણાવું ત્રણ ચાર મારી.
આજે જ્યારે અમે આ પરિવારની મુલાકાતે આવ્યા અને જ્યારે અમે અનાજ કરિયાણાની કીટ છે, અનાજ કરિયાણાની કીટ જ્યારે અમે ખોલી અને એમાંથી એક સરસ મજાના ટોસ્ટનું પેકેટ નીકળ્યું અને જે નાનો દીકરો છે ત્યારે એના મમ્મીને પૂછતો હતો કે મમ્મી, નાસ્તામાં શું છે? ત્યારે એ બેન પાસે કોઈ જવાબ નહોતો અને જ્યારે ટોસ્ટ જે એનું પેકેટ નીકળ્યું ત્યારે એ બાળકના જે ખુશી હતી, આપણા માટે બહુ નાની એવી વસ્તુ છે પણ બાળક માટે છે એ આ પરિવાર માટે ખૂબ મોટી વસ્તુ છે. અને બંને દીકરીઓ છે એ સ્કૂલમાં ભણવા જાય છે, ગ્રાન્ટેડ સ્કૂલમાં ભણે છે, દીકરો છે એ સરકારી સ્કૂલમાં ભણે છે. તો અમે આપ લોકોને નમ્ર વિનંતી કરી રહ્યા છીએ કે દીકરા અને દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટે, કારણ કે અમે જ્યારે એમના દીકરી સાથે વાત કરી, 12મા ધોરણમાં ભણે છે અને શું બનવું છે, ત્યારે એમ કીધું કે મારે નર્સિંગમાં જવું છે. અને જ્યારે એમની નાની દીકરી છે, નાની દીકરી 9મા ધોરણમાં ભણે છે અને એમને છે એ ટીચર બનવું છે. તો અમે આપ લોકોને વિનંતી કરી રહ્યા છીએ કે આ પરિવારને છે એ આપ કોઈ પણ રીતે હેલ્પફુલ થઈ શકો, મદદરૂપ થઈ શકો, તો સીધા જ આપ આ પરિવાર પાસે પણ આવી શકો છો. દીકરા દીકરીઓને એજ્યુકેશન માટે આપ લોકોને વિનંતી કરી રહ્યા છીએ, કારણ કે દીકરીઓ છે એ દીકરીઓ એમની સ્કૂલ બેગ છે, એ સ્કૂલ બેગની હાલત છે એ આજે સાંધા મારીને સ્કૂલ બેગ લઈ જાય છે. એમની પાસે આજે જે રફબુક છે એ રફબુક લેવાના પણ પૈસા નથી.
NGO પરિવાર છે, અમે આવ્યા અને અમે દીકરીઓને પણ કીધું છે કે એજ્યુકેશન માટે કોઈ પણ આપને વસ્તુ ઘટતી હોય તો NGO પરિવાર અમારું મદદરૂપ થવા માટે તૈયાર જ છે. પણ આપ લોકોને પણ વિનંતી કરીએ છીએ કે આપ દીકરા દીકરી બેનને છે કોઈ પણ સ્વરૂપે છે એ મદદરૂપ કરી શકો છો. અને આજે જે આ દાતા પરિવાર છે એ ધવલભાઈ દવે છે, એ ધવલભાઈ દવે આજના દાતા પરિવાર છે, તો ધવલભાઈ દવેનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બેન, આજે જે આ દવે પરિવાર છે, ધવલભાઈ દવે પરિવાર, જેણે આપને અનાજ કરિયાણું છે આપ્યું છે, અમે તો નિમિત્ત માત્ર છીએ બેન. તો આ દવે પરિવારને તમે શું કહો છો?
ધવલભાઈ દવેના નમસ્કાર અને આટલું દીધું અમને એટલી સારું મદદ કરવા માટે ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર દવે પરિવાર.
છોકરાઓનો ખૂબ ખૂબ આભાર.
અને આપ સૌને નમ્ર ફરીથી વિનંતી કે આપ છે એ સીધા પણ બેનનો છે એ સંપર્ક કરી શકો છો. અને અમારા આંગણવાડીના બેન છે જનકબેન, તો એ પણ તમને આ બેનની ઘરે છે એ સીધા જ પહોંચાડી શકશે.
હા, બધા.
આભાર.